તો આજનો વિડીયો એ લોકો માટે ખાસ છે મિત્રો, કે જે લોકોના ઘરે ટુ વ્હીલર અને ફોર વ્હીલર સાધન છે અને જે લોકો ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહન ચલાવી રહ્યા છે. તો મિત્રો, ભારત સરકાર દ્વારા નવા 2025માં ટ્રાફિક નિયમો આવી ગયા છે. દંડ મિત્રો ખૂબ જ વધી ગયા છે, જે આપણા ખિસ્સા ખાલી કરી શકે છે. તો ચાલો મિત્રો, જોઈએ આજના વિડીયોમાં કે દંડમાં શું ફેરફાર આવ્યો છે. તો મારું નામ છે રાહુલ મસાવડા, સ્વાગત છે તમારું મારી ચેનલ ગુરુજી ઓનલાઈનમાં. મિત્રો, અમે આવા જ ઇનોવેટિવ અને એજ્યુકેશનને લગતા વિડીયો બનાવીએ છીએ. જો તમને આ પ્રકારના વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકનને દબાવજો, જેથી અમારા આવનારા વિડીયો તમને સમયસર જોવા મળી રહે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જે નવા ટ્રાફિક નિયમો આવ્યા છે એની સંપૂર્ણ વિગત વિશે જાણીશું અને એ દંડ આપણે ના ભરવો પડે એની માટે આપણે શું તકેદારી રાખવી જોઈએ એના વિશે પણ સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, 1 માર્ચ 2025થી ભારતમાં મોટર વાહન કાયદામાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, જેના લીધે ટ્રાફિકના જે ઉલ્લંઘનો થાય છે એ ના થાય તથા જે જૂના દંડ છે એની તુલનામાં નવા નિયમ પ્રમાણે કેટલો ફેરફાર કરવામાં આવ્યો છે એ પણ આપણે આજે જોઈશું. તો મિત્રો, 1 માર્ચ 2025થી ભારત સરકારે નવા મોટર વાહન કાયદા માટે મોટા ફેરફાર કર્યા છે. જેના આ ફેરફારનો મુખ્ય ઉદ્દેશ મિત્રો માત્ર એટલો છે કે માર્ગ સુરક્ષા વધારવાનો અને અકસ્માતની સંખ્યા ઘટાડવાનો છે. તો ચાલો જોઈએ મિત્રો, મુખ્ય નિયમો અને તેના દંડમાં શું ફેરફાર થયા છે. તો સૌથી પહેલી વાત કરીએ મિત્રો, Driving License વિના વાહન ચલાવવું તો જૂના નિયમ પ્રમાણે 500થી 1000 રૂપિયા દંડ હતો, જે નવા નિયમ પ્રમાણે 5000 રૂપિયા થઈ ગયો છે. પ્લસ તમારું License પણ રદ થઈ શકે છે. ત્યારબાદ બીજો નિયમની વાત કરીએ કે દારૂ પીધા બાદ વાહન ચલાવવું એટલે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ અથવા અન્ય નશાકારક પદાર્થોનું સેવન કરીને વાહન ચલાવવું, તો એની માટે જૂનો દંડ 2000 હતો. નવા દંડની અંદર પ્રથમવાર જો તમે પકડાવો છો તો 10,000 દંડ થશે અને બીજી વાર પકડાવો છો તો 15,000 દંડ થશે. આની અંદર 6 મહિનાથી 2 વર્ષ સુધીની જેલ થઈ શકે છે. મિત્રો, ડ્રિંક કરીને વાહન ચલાવવું એ આપણી માટે પણ જોખમકારક છે અને માર્ગ ઉપર ચાલતા અન્ય લોકો માટે પણ જોખમકારક છે. એટલે મિત્રો, ક્યારે પણ ડ્રિંક કરીને આપણે વાહન ચલાવવું જોઈએ નહીં. અને ત્યારબાદ ત્રીજા નંબરની વાત કરીએ મિત્રો, Helmet વિના જો વાહન ચલાવશો તો જૂનો દંડ 100 રૂપિયા હતો, એ નવો દંડ હવે 1000 રૂપિયા કરવામાં આવ્યો છે. પ્લસ 3 મહિના માટે તમારું License પણ સસ્પેન્ડ થઈ શકે છે. એટલે મિત્રો, Helmet એ આપણી સુરક્ષા માટે છે, દંડથી બચવા માટે નહીં, પરંતુ આપણી સુરક્ષા માટે આપણે Helmet અવશ્ય પહેરવું જોઈએ. એ તમારી અને તમારા પરિવારની સુરક્ષા કરે છે. Helmet ની જેમ મિત્રો બીજો નિયમ છે સીટ બેલ્ટ વિના વાહન ચલાવવું, તો એની અંદર 100 રૂપિયા દંડ હતો, હવે 1000 રૂપિયા કરવામાં આવ્યો છે. પ્લસ મિત્રો, આની અંદર એક બીજું પણ એક ખાસ ઉમેરું છું હું કે તમારી બાજુમાં બેસેલા હોય છે એની માટે પણ સીટ બેલ્ટ હવે ફરજિયાત કર્યો છે ભારત સરકારે. ત્યારબાદ Driving દરમિયાન મોબાઈલ વાપરો તો એની અંદર 1000 રૂપિયા દંડ હતો, હવે 5000 કરવામાં આવ્યો છે. પ્લસ તમારું License પણ રદ થઈ શકે છે. આની અંદર મિત્રો આપણે તકેદારી એ રાખવાની છે ખાસ કે કોઈ પણ જો ઇમરજન્સી ફોન આપણને આવ્યો હોય તો આપણે આપણું વાહન સાઈડમાં પાર્ક કરી ત્યારબાદ મોબાઈલ પર વાત કરી લેવી, ત્યારબાદ જ આપણે Driving કરવું જોઈએ. પણ Driving દરમિયાન મોબાઈલ વાપરવું જોઈએ નહીં, એ આપણને પણ નુકસાન કરે છે અને રોડ ઉપર અન્ય વાહન કે અન્ય લોકોને પણ નુકસાન પહોંચાડી શકે છે. ત્યારબાદ ઓવર સ્પીડિંગની વાત કરીએ તો એની અંદર 1000થી 2000 દંડ હતો, હવે વધારીને 5000 કરવામાં આવ્યો છે. પ્લસ તમારું વાહન પણ ડિટેન થઈ શકે છે. મિત્રો, જે મહાનગરો છે એની અંદર આ ઘણા બધા બનાવો આપણે જોઈ રહ્યા છે કે ઓવર સ્પીડિંગના કારણે ઘણા લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. કેટલાકના પરિવારોના સભ્યો આની અંદર અવસાન પામેલા છે, એ આપણે અવારનવાર સમાચારને સોશિયલ મીડિયામાં જોયેલી છે. એટલે મિત્રો, ખાસ કે ઓવર સ્પીડિંગમાં વાહન ના ચલાવવું જોઈએ. આપણી અને અન્ય લોકોની પણ સુરક્ષાનું આપણે ધ્યાન રાખવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ મિત્રો, ટ્રાફિક સિગ્નલ તોડવું, એટલે કે જો રેડ લાઇટ તમે જમ્પ કરશો મિત્રો, તો ₹500 પહેલાં દંડ હતો, હવે વધારીને 1000 કરવામાં આવ્યો છે. અને જો વારંવાર મિત્રો તમે આ કાયદાનો ભંગ કરશો તો તમારું License પણ રદ થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, ઇમરજન્સી વાહનોમાં અવરોધરૂપ થવું અથવા એમ્બ્યુલન્સ અથવા ફાયર બ્રિગેડને અવરોધરૂપ થવું, તો એની અંદર પહેલાં 2000 દંડ હતો, હવે એ 10,000 દંડ કરવામાં આવ્યો છે અને તમારું License પણ સસ્પેન્ડ થઈ શકે છે. એટલે આ મિત્રો એવી ઇમરજન્સી સેવા છે કે આપણે એને સૌથી પહેલાં રસ્તો આપવો જોઈએ કે જેથી અન્ય લોકોનો જીવ બચી શકે. ત્યારબાદ પીયુસી વિના વાહન ચલાવવું, એટલે કે પોલ્યુશન સર્ટિફિકેટ, બરાબર? તો એની અંદર પહેલાં ₹500 દંડ હતો, હવે વધારીને 1000 કરવામાં આવ્યો છે. એનું ખાસ કારણ એ છે મિત્રો કે પર્યાવરણ બચાવવા, તો જેના લીધે જે પ્રદૂષણ ફેલાવતા વાહનો હોય એ લોકો માટે ખાસ છે કે તમારે પીયુસી અવશ્ય કઢાવી લેવું જોઈએ. અને જો તમે પીયુસી વિના વાહન ચલાવશો તો નવો કાયદા પ્રમાણે 10,000 દંડ થઈ શકે છે, તમને 6 મહિનાની જેલ અને કમ્યુનિટી સર્વિસ પણ લાગી શકે છે. ત્યારબાદ એના નેક્સ્ટ પછીનો જે નિયમ છે ઓવરલોડિંગ, એટલે કે જે ટ્રક અને કોમર્શિયલ વ્હીકલ છે એની અંદર 5000 જૂનો દંડ હતો, હવે વધારીને 20,000 કરવામાં આવ્યો છે. પ્લસ તમારું વાહન પણ ડિટેન થઈ શકે છે મિત્રો. ત્યારબાદ જોખમી Driving એટલે કે રેશ Driving, એની અંદર 1000 દંડ હતો, હવે વધારીને 5000 કરવામાં આવ્યો છે. પ્લસ 6 મહિનાની તમને જેલ પણ થઈ શકે છે. મિત્રો, રેશ Driving એ આપણી માટે પણ હાનિકારક છે અને માર્ગ પર ચાલતા અન્ય વાહનો અને લોકો માટે પણ હાનિકારક છે. તો મિત્રો, આપણે બિલકુલ રેશ Driving ના કરવું જોઈએ, આપણે શાંતિથી Driving કરવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ મિત્રો કે વ્હીકલ મોડિફિકેશન, કે જો તમે એક્સ્ટ્રા સાઉન્ડ નખાવ્યો છે, હોર્ન એ પ્રકારનો નખાવ્યો છે, લેડ લાઇટ કરાવેલી હશે કે બ્લેક ગ્લાસ કરાવ્યા છે, તો ઘણા લોકો સાધન લીધા ત્યારબાદ પોતાની ગાડી કે ટુ વ્હીલરને મોડિફિકેશન કરતા હોય છે, જેની અંદર હાઈ બીમ લાઇટ નાખતા હોય છે, જેથી સામેના લોકો રસ્તો જોઈ પણ શકતા નહીં હોતા. બ્લેક ફિલ્મ કરાવી દે છે કાચ પર અને ગાડી અલગ પ્રકારની મોડિફિકેશન કરાવે છે. તો આ પણ એક પ્રકારનો દંડ ગણવા માનવામાં આવે છે. એની અંદર 10,000 સુધીનો દંડ મિત્રો થઈ શકે છે તમને. ત્યારબાદ મિત્રો, જો તમે જાણીને નિયમ તોડો છો અને સીસીટીવી દ્વારા પકડાવો છો તો 5000 સુધીનો દંડ પણ ભરવો પડે છે. તો મિત્રો, આ બધા જે નિયમો છે એ તમારા ખિસ્સા ખાલી કરી શકે છે, એટલા માટે મિત્રો આનાથી આપણે નિયમોનું પાલન કરવું જોઈએ, જેથી આપણી પણ સુરક્ષા રહે અને અન્ય લોકોની પણ સુરક્ષા બની રહે.
તો મિત્રો, આ દંડ આપણે ભરવો ના પડે અને આપણા ખિસ્સા ખાલી ના થાય એ માટે શું ધ્યાન રાખવું જોઈએ, તો ચાલો એના વિશે જાણીએ. તો સૌથી પહેલાં મિત્રો, એક તો છે આરસી ગાડીની, ત્યારબાદ ઇન્સ્યોરન્સ અને પોલ્યુશન સર્ટિફિકેટ એટલે કે પીયુસી, બરાબર? આટલા ડોક્યુમેન્ટ આપણે જોડે રાખવા પડશે. ત્યારબાદ એક ખાસ અગત્યનું રહી ગયું Driving License. આ ચાર ડોક્યુમેન્ટ છે મિત્રો, એની હાર્ડ કોપી એક કવરની અંદર આપણી ગાડીની અંદર મૂકી રાખવી જોઈએ કે જેથી જ્યારે પણ કોઈ ટ્રાફિક પોલીસ આપણને પકડે તો આપણે આપણા ડોક્યુમેન્ટ એમને બતાવી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો, હવે police પણ ટેકનોલોજીનો ઉપયોગ કરતી થઈ ગઈ છે મિત્રો, કે જો તમે ઘણીવાર આપણને એમ લાગે છે કે આપણે બચીને નીકળી ગયા, પરંતુ મિત્રો ત્યાં તમે કેમેરામાં કેપ્ચર થઈ ગયેલા હો છો અથવા રોડની ઉપર પણ હવે સીસીટીવી કેમેરા લાગેલા હોય છે કે તમે કોઈ પણ નિયમનો ભંગ કરશો તો મિત્રો ત્યાં તમે સીધા કેપ્ચર થઈ જશો અને તમારું ઈ ચલણ ત્યાં બની જશે.
Thank you for calling Dubai How can I assist you today? Where
તો મિત્રો, આવી રીતે ઈ ચલણ પણ આપણું બની શકે છે. ઘણીવાર ઓવર સ્પીડિંગની અંદર વાનની અંદર પણ પોલીસ કર્મચારીઓ બેસેલા હોય છે કે જે તમારી સ્પીડ મોનિટરિંગ કરતા હોય છે કે તમે કેટલી સ્પીડમાં વાહન ચલાવો છો, અને ત્યાં તમારી નંબર પ્લેટ કેપ્ચર કરીને તમારા ઘરે સીધું ઈ ચલણ આવી શકે છે. તો જો મિત્રો તમને ઈ ચલણ વિશે જાણવા માગતા હોય તો સૌથી પહેલાં તમે આ વેબસાઇટ ઓપન કરવાની હોય છે, echallanparivahan.gov.in. ત્યાં આગળ તમે તમારા વાહનનો નંબર નાખી તમે ચેક કરી શકો છો કે તમારું ઈ ચલણ છે કે નહીં. જો મિત્રો તમે દંડ ભરેલો નહીં હોય તો તમે ક્યારે પણ વાહન વેચી શકશો નહીં અને જ્યારે પણ ભરવા જશો એની તારીખ પછી તો એનો દંડ પણ તમને અલગથી ભરવો પડશે. તો મિત્રો, ખાસ ઈ ચલણ પણ તમારે સમયસર ચેક કરતા રહેવાનું, કારણ કે ઘણીવાર આપણને ખબર હોતી નહીં અને આપણું ઈ ચલણ બની ગયું હોય છે. હવે આ બધો દંડ આપણે મિત્રો ભરવો ના પડે એની માટે એક બીજી સરકારે અગત્યની સુવિધા આપણને આપેલી છે. ઘણીવાર આપણી જોડે હાર્ડ કોપીમાં ડોક્યુમેન્ટ હોતા નહીં, તો એક ખાસ એપ્લિકેશન છે એમ પરિવહન. આ ભારત સરકારની એપ્લિકેશન છે મિત્રો. એની અંદર આપણે આપણા તમામ ડોક્યુમેન્ટ સેવ કરીને રાખી શકીએ છીએ, જેની અંદર આપણે Driving License આપણું રાખી શકીએ છીએ, આપણી ગાડીની આરસીનો નંબર નાખીએ, એની અંદર એન્જિન નંબર અને ચેસિસ નંબર નાખશો એટલે વાહનની તમામ વિગત આવી જશે. એની અંદર પીયુસીની એન્ટ્રી પણ આવી જશે અને ઇન્સ્યોરન્સની એન્ટ્રી પણ આવી જશે. તો તમે એપ્લિકેશન બતાવીને પણ મિત્રો આ દંડથી બચી શકો છો. તો આ એપ્લિકેશન ખાસ મિત્રો તમારા મોબાઈલમાં હોવી જોઈએ. જો તમે એપ્લિકેશનનો અલગથી વીડિયો જોવા માગતા હોય તો મિત્રો કોમેન્ટમાં જણાવજો, જેથી એમ પરિવહનની સંપૂર્ણ વિગતવાળો અમે વીડિયો તમને બતાવીશું. તો મિત્રો, આજનો વીડિયો જો તમને ઉપયોગી લાગે હોય તો ચેનલને લાઇક કરજો, તમારી એક લાઇક અમને મોટિવેશન આપે છે, અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી અમને સપોર્ટ મળી રહે આવા નવા વીડિયો બનાવવા માટે. તો મિત્રો, આજનો વીડિયો અહીં પૂરો. આશા રાખીએ છીએ કે વીડિયો તમને ગમ્યો હશે. મળીએ ફરી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો મને.